ગુજરાતના તમામ તાજા અને મહત્વના સમાચાર જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ લોકલ ગુજરાતને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમામ મહત્વના સમાચાર મળતા રહે. ખેડૂત મિત્રો, હાલના મોટા સમાચાર આવી રહ્યા છે. દેવામાફી અંગે નિર્ણય. મિત્રો, ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો બગડ્યો છે. આ વખતે મિત્રો, કમોસમી વરસાદના લીધે ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા અને બજારમાં પણ મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. અને મિત્રો, ખેડૂતો પાસે જૂના દેવા ફરવા માટે પણ અત્યારે પૂરતા નાણાં નથી, જેથી ખેડૂતોને દેવાના ભારમાંથી રાહત આપવા આપવામાં આવે એવા સમાચાર સામે આવ્યા છે અને દેવા માફ કરીને ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી માંગો ખેડૂતો કરી. ખેડૂત નુકસાન અંગે સર્વેના ખોટા વાયદા. મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતમાં જે કમોસમી વરસાદ વરસ્યો હતો એને લઈને ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું હતું. તે નુકસાનને લઈને કિસાન કોંગ્રેસના નેતાઓએ નિવેદનમાં કહ્યું કે કમોસમી વરસાદમાં જીરું, ઘઉં, ચણા, રાયડો અને વરિયાળી સહિતના પાકને નુકસાન થયું છે, તો સરકાર સર્વે કરીને તેને નુકસાન ચૂકવી આપે. સરકારે આ કામગીરી અડતાલીસ કલાકમાં જ કરવી જોઈએ, કારણ કે જો આવું કરવામાં આવે તો જ સરખો રિપોર્ટ સામે આવે છે. મિત્રો, સરકાર ખોટી છે અને ખાલી. ખેડૂતોને પચાસ હજાર રૂપિયાની સહાય. મિત્રો, પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના છે એ હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. અગાઉ મિત્રો, તેની છેલ્લી તારીખ જે છે એ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી, પરંતુ આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. જેમાં નાણાં મંત્રાલયે ટ્વિટર ઉપર માહિતી આપી હતી કે જો કોઈ પણ શહેરી લોકો એટલે કે મજૂર કે કોઈ પણ નાગરિકને કરિયાણાની દુકાન અથવા તો ફૂડ વેચવાની દુકાનો કરવા માંગતો હોય તો તેવા દરેક લોકોને સહાય છે એ આપવામાં આવે છે. જો તમે પણ મિત્રો આ યોજના હેઠળ મફત ગેસ સિલિન્ડર, મોદી સરકાર જે છે પંચોતેર લાખ નવા ગેસ કનેક્શન આપવાનો નિર્ણય કર્યો છે કે જેથી જે લોકોએ અગાઉ ફોર્મ ભર્યા હતા એ લોકોને હવે પાંચ પાંચ કિલોના બે સિલિન્ડર તેમજ ચૌદ દશાંશ બે કિલોનો એક સિલિન્ડર અને ગેસનો ચૂલો, લાઇટર અને રેગ્યુલેટર વગેરે સામાન આપવાનું શરૂ થઈ ગયું છે. તેમજ નવા ઉજ્જવલા યોજનાના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. આથી જે પણ મિત્રો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાનો લાભ લેવા માંગે છે અને આ ગેસ સિલિન્ડર, ચૂલો, લાઇટર અને વગેરે જેવી વસ્તુઓ મફતમાં મેળવવા માંગે છે. રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી મુજબ આજે વાતાવરણ વાદળછાયું રહે તેવી શક્યતા છે, જ્યારે આગામી પાંચ દિવસોમાં સૂકું વાતાવરણ રહેશે. આ સિવાય હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી અઢારમી વીસ માર્ચમાં કમોસમી વરસાદ પડે તેવી શક્યતા વ્યક્ત કરી હતી. ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર ગુજરાતમાં માવઠાની વધુ અસર જોવા મળી શકે છે. કમોસમી વરસાદની આગાહીને લઈ ખેડૂતો ચિંતામાં મુકાયા છે.